ચૂંટણી પ્રચાર લોકસભાની ચૂંટણી લઈને ચાલી રહ્યો છે શું કહેશો આને લઈને ગૌરવ વાત આવે છે લોકસભામાં પ્રદેશ ભાજપ ઓકે રાષ્ટ્રીય ભાજપની યોજના અનુસાર આજે આઠ તારીખથી સોળ તારીખ સુધી મોદી સભા એટલે લગભગ રાજકોટ મહાનગરમાં પંચ્યાસી જેટલી સભાનું આયોજન છે આજના દિવસે એક સાથે રાજકોટ મહાનગરમાં અલગ અલગ વિધાનસભામાં અગિયાર જેટલી મોદી સભાનું આયોજન છે એના ભાગરૂપે આજે અહીંયા પણ એક મોદી સભાનું આયોજન છે અમારા શહેર ભાજપના પ્રમુખ અમારા ધારાસભ્યશ્રીઓ અમારા અમારા કોર્પોરેશનના પદાધિકારીઓ અને સમગ્ર રાજકોટની ભારતીય જનતા અલગ અલગ જગ્યાએ આ કાર્યક્રમોમાં સભામાં આપવા માટે અને બૂથ લેવલના કાર્યકર્તાઓ એના માટેનું આયોજન કર્યું છે ગુજરાતમાં ચર્ચાનો વિષય છે ક્ષત્રિય આંદોલન અને ભાજપમાં વિખવાદ પણ વાત સામે આવે છે શું કહેશો આ બાબત ભારતીય જનતા પાર્ટીમાં અને ખાસ કરીને રાજકોટ લોકસભામાં છેલ્લા બે ત્રણ દિવસથી જે અફવાઓ ચાલે છે હું આજે મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજકોટ લોકસભામાં જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારની સાત વિધાનસભા આવે છે સાથે સાત વિધાનસભામાં અમારા બુથ થી લઈને સંગઠનની આખી ટીમ આદરણીય અમારા ઉમેદવાર રૂપાલાજી નો બે વખત પ્રવાસ પૂર્ણ થઈ ગયો છે કાર્યકર્તાઓ પૂરી તાકાતથી ઘર ઘરનો સંપર્ક પણ પૂરો કર્યો છે આખી ટીમ અમારા સિનિયર આગેવાનો આદરણી વજુભાઈ વાળા સાહેબ હોય આદણી વિજયભાઈ રૂપાણી સાહેબ હોય અમારા સિનિયર નેતાઓ અમારા શેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ એમની આખી ટીમ અમારા કોર્પોરેશનના મેયર નૈનાબેનની એમની આખી ટીમ અમારા ધારાસભ્યો સાથે સાથે અમારા પ્રદેશના પદાધિકારીઓ બધા એક ટીમવર્કથી ખૂબ સુંદર રીતે લોકો સુધી જઈ રહ્યા છે ને લોકોનો ઉત્સાહ પણ અલૌકિક છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ છનગની રહ્યા છે ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે એટલે રાજકોટ મહાનગરમાં કે રાજકોટ જિલ્લામાં કે રાજકોટ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી એક ટીમ તરીકે સૌ કામ કરે છે ને હું વિશ્વાસ આપું છું કે પાંચ લાખથી વધારે લીડે રાજકોટની સીટ

ક્ષત્રિય સમાજની એક નિવેદનના મામલે રોષ ઉભો થયો તો અમારા સૌ આગેવાનો અમે બધાએ પણ પ્રયત્ન કર્યા છે અમારા સૌ આગેવાનો પણ પ્રયત્ન કરે છે ને અમારો હાઈકમાન્ડ પણ પ્રયત્ન કરે છે હું માનું છું કે દુઃખદંડ આવશે ક્ષત્રિય સમાજ એ અમારો પરિવાર છે ભારતીય જનતા પાર્ટી એટલે દરેક જ્ઞાતિ સમુદાયની સાથે જોડાયેલો પરિવાર છે ને ક્ષત્રિય સમાજની સાથે પણ અમારી લાગણીઓ જોડાયેલી છે અમારા આગેવાન શ્રી રૂપાલા સાથે માફી માંગી છે અમારા પ્રદેશ અધ્યક્ષ અધ્યક્ષશ્રીએ પણ વિનંતી કરી છે હું પણ આગેવાન તરીકે કાર્યકર્તા તરીકે વિનંતી કરું છું ક્ષત્રિય સમાજ માફ કરશે જ અમને વિશ્વાસ છે અમારા પૂર્વ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ પણ વિનંતી કરી છે અને અમે બધા ભેગા મળીને આ મામલાનો બને એટલો વહેલો પૂરો થાય એ દિશામાં પણ પ્રયત્ન કરી રહ્યા છીએ